મિત્રો, તમે જોઈ શકો છો આ મેં વાડી બનાવી છે. મરચાં પણ ખૂબ સરસ લાગી ગયા છે. તમે જોઈ શકો છો આ મરચી છે. તો મરચાં નાની મરચી છે પણ ખૂબ સરસ મરચાં લાગેલા છે મિત્રો. તમે જોઈ શકો છો આપણી વાડીની અંદર. અને તમે જોઈ શકો છો રીંગણ પણ આ રોપેલી છે રીંગણી. તો તમને રીંગણા પણ બતાવું છું મિત્રો. તો રીંગણ પણ ખૂબ સરસ અહીંયા લાગી ગયા છે મિત્રો. તો બજારમાં શાક લેવા જવા માટે અમારે કોઈ બજારમાં શાક લેવા જવા પડતું નથી મિત્રો. તમે જોઈ શકો છો બજારમાંથી ખાલી થોડુંક જ સામાન લાવવાનું હોય છે, શાકભાજી બધું અમારે ઘરનું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો આ રીંગણીનું રોપણ કરેલું છે અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીંગણ પણ ખૂબ સરસ લાગી ગયેલા છે. આ તમે જોઈ શકો છો. તો મિત્રો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે જો મરચાં કેવા ખૂબ સરસ લાગેલા છે મિત્રો. ખૂબ જ નાની મરચી છે, એક જ વેતની જ મરચી છે, પણ મિત્રો તમે જોઈ શકો છો કે મરચાં ખૂબ સરસ લાગેલા છે અહીંયા. આ આવા મરચાં લાગી ગયેલા છે મિત્રો. તો મેં જોઈ શકો છો. વીડિયો જુઓ અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરતા જજો, કારણ કે આજે તમને હું મારા ઘરની વાડી બતાવું છું. તમે જોઈ શકો છો મિત્રો આ રીંગણ લાગી ગયા છે. તો તમારે ખાવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો, તો હું આપવા આવીશ. તો મિત્રો આ મરચી છે, ખૂબ જ નાની મરચી છે, પણ મરચાં ખૂબ સરસ અહીંયા લાગી ગયેલા છે. તમે જોઈ શકો છો આ મરચાં છે મિત્રો, આ બધા મરચાં છે. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો ટામેટા પણ રોપ્યા છે, તો તમને બતાવું છું ટામેટા પણ ટામેટા પણ લાગી ગયા છે. તો વીડિયો બન્યા રહો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરતા જજો. તો તમને હવે ટામેટા પણ બતાવું છું.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી વાડી છે અને ટામેટા અહીંયા રોપેલા છે, તમે જોઈ શકો છો. આ ટામેટા છે તો અહીંયા નથી લાગ્યા, પણ એક જગ્યાએ લાગી ગયેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ટામેટા લાગી ગયા છે. આ જે છે એ ટામેટા છે મિત્રો. તમે ટામેટું તોડ્યું છે, હજુ પાક્યા નથી, થોડા થોડા કાચા છે મિત્રો. આ પણ કાચું છે ટામેટું. તો વીડિયો ગમે તો એક સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી. તો આવતા વિડીયોની અંદર પાછા મળશું, ત્યાં સુધી જય માતાજી. જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો.